ઓમ શાંતિ. બાર છ બે હજાર પચીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે તમને અત્યારે જ્ઞાનની દ્રષ્ટિ મળી છે એટલે તમારું ભટકવાનું બંધ થયું. તમે શાંતિધામ સુખધામને યાદ કરો છો. પ્રશ્ન છે, દેવતાઓમાં કઈ તાકાત છે અને તે તાકાત કઈ વિશેષતાના કારણે છે? ઉત્તર છે, દેવતાઓમાં આખા વિશ્વ પર રાજ્ય કરવાની તાકાત છે. તે તાકાત વિશેષ એક મતની વિશેષતાને કારણે છે. ત્યાં એક મત હોવાના કારણે વજીર વગેરે રાખવાની જરૂર નથી. દેવતાઓને સંગમ પર બાપથી એવી શ્રીમત લીધેલી છે જે એકવીસ જન્મ રાજ્ય કરે છે. ત્યાં એક રાજાની એક દેવી ફેમિલી હોય છે, એક દેવી પરિવાર હોય છે, બીજી મત હોતી નથી. ગીત છે, નયનહીન કો રાહ દિખાઓ પ્રભુ. ઓમ શાંતિ. બાળકોને નયન મળ્યા છે. પહેલા નયન નહીં હતા, આંખો નહીં હતી. કયા નયન? જ્ઞાનના નયન, જ્ઞાનના નેત્ર નહીં હતા. અજ્ઞાનના નેત્ર તો હતા. બાળકો જાણે છે જ્ઞાન સાગર એક જ બાપ છે, બીજા કોઈમાં આ રૂહાની જ્ઞાન છે નહીં, જે જ્ઞાનથી સદગતિ થાય, અર્થાત શાંતિધામ સુખધામ જવાનું થાય. અત્યારે તમે બાળકોને દ્રષ્ટિ મળી છે કેવી રીતે સુખધામ બદલીને પછી માયાનું રાજ્ય કે દુઃખધામ બને છે. બોલાવા પણ લાગે છે કે નયનહીનને રાહ દિખાઓ. ભક્તિ માર્ગમાં યજ્ઞ, દાન, પુણ્ય વગેરેથી કોઈ રાહ નથી મળતી, કોઈ રસ્તો નથી મળતો શાંતિધામ સુખધામ જવાનો. દરેકનો દરેકે પોતાનો પાર્ટ ભજવવાનો જ છે. બાપ કહે છે મને પણ પાર્ટ મળેલો છે. ભક્તિ માર્ગમાં બોલાવે છે, મુક્તિ જીવન મુક્તિની રાહ બતાવો. એના માટે કેટલા યજ્ઞ, તપ, દાન, પુણ્ય વગેરે કરે છે, કેટલા ભટકે છે. શાંતિધામ સુખધામમાં ભટકવાનું હોતું જ નથી. આ પણ તમે જાણો છો. તે તો માત્ર શાસ્ત્રોનું ભણતર અને જિસ્માની શારીરિક ભણતરને જ જાણે છે.
આ રૂહાની બાપને તો બિલકુલ જાણતા જ નથી. રૂહાની બાપ જ્ઞાન ત્યારે આવીને આપે છે જ્યારે કે સર્વની સદગતિ થાય છે. બાબા કહે છે, જૂની દુનિયા બદલવાની હોય છે. મનુષ્યથી દેવતા બને છે, પછી આખી સૃષ્ટિ પર એક જ રાજ્ય હોય છે દેવી દેવતાઓનું, જેને જ સ્વર્ગ કહે છે. આ પણ ભારતવાસી જાણે છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મ ભારતમાં જ હતો. એ સમયે કોઈ બીજો ધર્મ નહીં હતો. તમને બાળકોના માટે અત્યારે છે સંગમ યુગ, બાકી બધા છે કળિયુગમાં. તમે પુરુષોત્તમ સંગમ યુગ પર બેઠા છો. જે જે બાપને યાદ કરે છે, બાપની શ્રીમત પર ચાલે છે, તે સંગમ યુગ પર છે, બાકી કળિયુગમાં છે. અત્યારે કોઈ સાવરંટી કિંગડમ તો છે નહીં, કોઈ રાજધાની તો છે નહીં, કોઈની રાજાઈ નથી. અનેક મતોથી રાજ્ય ચાલે છે, બાકી કળિયુગમાં છે. સતયુગમાં તો એક મહારાજાની મત જ ચાલે છે, વજીર નથી હોતા, એટલી તાકાત રહે છે. રાજામાં એટલી તાકાત હોય છે. પછી જ્યારે પતિત બને છે તો વજીર એટલે કે મંત્રી વગેરે રાખે છે, કારણ કે તે તાકાત નથી રહેતી. અત્યારે તો છે જ પ્રજાનું રાજ્ય. સતયુગમાં એક મત હોવાથી તાકાત રહે છે. હવે તમે તે તાકાત લઈ રહ્યા છો. એકવીસ જન્મ ઇન્ડિપેન્ડન્ટ રાજ્ય કરો છો, સ્વતંત્ર રાજ્ય કરો છો. પોતાની જ દેવી ફેમિલી છે, આપણો પોતાનો દેવી પરિવાર છે. અત્યારે આ છે તમારો ઈશ્વરીય પરિવાર. બાપ કહે છે, પોતાને આત્મા સમજી બાપની યાદમાં રહો છો તો તમે ઈશ્વરીય પરિવારના છો. જો દેહ અભિમાનમાં આવીને ભૂલી જાઓ છો તો આસુરી પરિવારના છો. એક સેકન્ડમાં ઈશ્વરીય પરિવારના અને પછી એક સેકન્ડમાં આસુરી સંપ્રદાયના બની જાઓ છો. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવા કેટલા સહજ છે, પરંતુ બાળકોને મુશ્કેલ લાગે છે. બાપ કહે છે, પોતાને આત્મા સમજી અને બાપને યાદ કરશો તો વિકર્મ વિનાશ થશે. દેહ દ્વારા કર્મ તો કરવાનું જ છે. દેહ વગર તો તમે કર્મ કરી નહીં શકશો. કોશિશ કરવાની છે. કામકાજ કરતા પણ અમે બાપને યાદ કરીએ, પરંતુ અહીંયા તો વગર કામ પણ યાદ નથી કરી શકતા.
ભૂલી જાય છે. આ જ મહેનત છે. ભક્તિમાં એવું થોડી કોઈને કહેવામાં આવે છે કે આખો દિવસ ભક્તિ કરો. એમાં ટાઈમ હોય છે સવારનો, સાંજનો કે રાતનો. પછી મંત્ર વગેરે જે મળે છે તે બુદ્ધિમાં રહે છે. અનેકાનેક શાસ્ત્ર છે તે ભક્તિ માર્ગમાં ભણે છે. તમને તો કોઈ પુસ્તક વગેરે નથી ભણવાનું, નથી બનાવવાનું. આ મુરલી છપાઈ પણ છે રિફ્રેશ થવાના માટે, બાકી કોઈ પણ પુસ્તક વગેરે નહીં રહેશે. આ બધું ખતમ થઈ જવાનું છે. જ્ઞાન તો છે જ એક બાપમાં. અત્યારે જુઓ, જ્ઞાન વિજ્ઞાન ભવન નામ રાખ્યું છે, જેમ કે ત્યાં યોગ અને જ્ઞાન શીખવવામાં આવે છે. વગર અર્થ એવા એવા નામ રાખી દે છે. કંઈ પણ ખબર નથી કે જ્ઞાન શું છે, વિજ્ઞાન શું છે. હવે તમે જ્ઞાન અને વિજ્ઞાનને જાણો છો. યોગથી હોય છે હેલ્થ, જેને વિજ્ઞાન કહેવામાં આવે છે, અને આ છે જ્ઞાન, જેમાં વર્લ્ડની હિસ્ટ્રી અને જોગ્રાફી સમજાવવામાં આવે છે. વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી કેવી રીતે રિપીટ થાય છે તે જાણવાનું છે. પરંતુ આ ભણતર છે જ હદનું. ત્યાં તો તમને બેહદની હિસ્ટ્રી જોગ્રાફી બુદ્ધિમાં છે, ઇતિહાસ અને ભૂગોળ. અમે કેવી રીતે રાજ્ય લઈએ છીએ, કેટલો સમય અને ક્યારે રાજ્ય કરતા હતા, કેવી રીતે રાજધાની મળી હતી, આ વાતો બીજા કોઈની બુદ્ધિમાં નથી આવતી. બાપ જ નોલેજફુલ છે. આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે બાપ જ સમજાવે છે. બન્યો બનેલો ડ્રામા કો ડ્રામાને ન જાણવાને કારણે મનુષ્ય કહી દે છે ફલાણા નિર્વાણ ગયા અથવા જ્યોતિ જ્યોતમાં સમાયા. તમે જાણો છો બધા મનુષ્ય માત્ર આ સૃષ્ટિ ચક્રમાં આવે છે. આનાથી કોઈ એક પણ છૂટી નથી શકતા. બાપ સમજાવે છે મનુષ્યની આત્મા એક શરીર છોડીને બીજું લે છે. કેટલો મોટો ડ્રામા છે. બધામાં આત્મા છે. તે આત્મામાં અવિનાશી પાર્ટ ભરેલો છે.
એને કહેવાય કહેવામાં આવે છે બન્યો બનેલો ડ્રામા. બની બનાઈ બન રહી અબના બનની બાકી, ચિંતા તાકી કીજીએ જો અનહોની હોય. હવે ડ્રામા કહે છે તો જરૂર એનો ટાઈમ પણ જોઈએ ને. બાપ સમજાવે છે આ ડ્રામા પાંચ હજાર વર્ષનો છે. ભક્તિ માર્ગના શાસ્ત્રોમાં લખી દીધું છે ડ્રામા લાખો વર્ષનો છે. આ સમયે જ જ્યારે કે બાપે આવીને સહજ રાજયોગ શીખવ્યો હતો, આ સમયના માટે જ ગાયન છે કે કૌરવ ઘોર અંધકારમાં હતા અને પાંડવ રોશનીમાં હતા. તે લોકો સમજે છે કળિયુગમાં તો હજુ ચાલીસ હજાર વર્ષ છે. એમને આ ખબર નથી પડતી કે ભગવાન આવ્યા છે. આ જૂની દુનિયાનું મોત સામે ઊભું છે. બધા જ્ઞાન ઊંઘમાં સૂતેલા પડ્યા છે. જ્યારે લડાઈ જુએ છે તો કહે છે આ તો મહાભારત લડાઈની નિશાની છે. આ રિહર્સલ થતી રહેશે, પછી ચાલતા ચાલતા બંધ થઈ જશે. તમે જાણો છો અત્યારે અમારી પૂરી સ્થાપના થોડી થઈ છે. ગીતામાં આ થોડી છે કે બાપે સહજ રાજયોગ શીખવ્યો, અહીંયા જ રાજાએ સ્થાપન કરી. ગીતામાં તો પ્રલય બતાવી દીધી છે, બતાવે છે અને બધા મરી ગયા. બતાવે છે ને બીજા બધા મરી ગયા, બાકી પાંચ પાંડવ બચ્યા. તે પણ પહાડો પર જઈને ગળી ગયા, ગળીને મરી ગયા. રાજયોગથી શું થયું કંઈ પણ ખબર નથી. બાપ દરેક વાત સમજાવતા રહે છે. તે છે હદની વાત, હદની રચના, હદના બ્રહ્મા રચે છે. બાબા કહે છે પાલના પણ કરે છે, બાકી પ્રલય નથી કરતા. સ્ત્રીને એડોપ્ટ કરે છે, બાપ પણ આવીને એડોપ્ટ કરે છે, ગોદ લે છે. કહે છે હું આમનામાં પ્રવેશ કરી બાળકોને નોલેજ સંભળાવું છું, આમના દ્વારા બાળકોને રચું છું. બ્રહ્મા બાબા દ્વારા. બાપ પણ છે, પરિવાર પણ છે. આ વાતો ખૂબ ગુહ્ય છે, બહુ ગંભીર વાતો છે, મુશ્કેલ કોઈની બુદ્ધિમાં બેસે છે. હવે બાપ સમજાવે છે, પહેલા પહેલા તો પોતાને આત્મા સમજો.
આત્મા જ એક શરીર છોડીને બીજું લે છે. શરીર પર જ અલગ અલગ નામ પડે છે, ભિન્ન ભિન્ન નામ પડે છે. નામ, રૂપ, ફીચર્સ બધું ભિન્ન ભિન્ન છે. એકના ફીચર્સ બીજાથી ન મળે, એકનો ચહેરો બીજા સાથે મળતો નથી. દરેક આત્માને જન્મ જન્માંતરના પોતાના ફીચર્સ છે, ચહેરા છે, પોતાની એક્ટ ડ્રામામાં નોંધાયેલી છે, એટલે આને બન્યો બનેલો ડ્રામા કહેવામાં આવે છે. હવે બેહદના બાપ કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય. તો અમે કેમ નહીં બાપને યાદ કરીએ? આ જ મહેનતની વાત છે. તમે બાળકો જ્યારે યાદની યાત્રામાં બેસો છો તો માયાના તોફાન આવે છે, યુદ્ધ ચાલે છે, એનાથી ગભરાવાનું નથી. માયા વારંવાર યાદને તોડશે. સંકલ્પ વિકલ્પ એવા એવા આવશે જે એકદમ માથું ખરાબ કરી દેશે. તમે મહેનત કરો. બાપે સમજાવ્યું છે, આ લક્ષ્મી નારાયણની કર્મેન્દ્રિયો વશ કેસે કેવી રીતે થઈ? આ સંપૂર્ણ નિર્વિકારી હતા. આ શિક્ષા એમને ક્યાંથી મળી? અત્યારે તમને બાળકોને આ બનવાની શિક્ષા મળી રહી છે. આમના આમની અંદર કોઈ વિકાર નહીં હતા. ત્યાં રાવણ રાજ્ય જ નથી. પાછળથી રાવણ રાજ્ય થાય છે. રાવણ શું વસ્તુ છે આ કોઈ પણ જાણતા નથી. ડ્રામા અનુસાર આ પણ નોંધ છે. ડ્રામાના આદિ મધ્ય અંતને નથી જાણતા, એટલે જ નેતિ નેતિ કરતા આવ્યા છે. અત્યારે તમે સ્વર્ગવાસી બનવાના માટે પુરુષાર્થ કરી રહ્યા છો. આ લક્ષ્મી નારાયણ સ્વર્ગના માલિક છે ને, એમની આગળ માથું ટેકવાવાળા તમો પ્રધાન કનિષ્ઠ પુરુષ છે. બાપ કહે છે, પહેલા પહેલા તો એક વાત પાક્કી કરી લો, પોતાને આત્મા સમજી બાપને યાદ કરો, એમાં જ મહેનત છે. જેમ કે આઠ કલાક સરકારી નોકરી હોય છે ને, હવે તમે બેહદની સરકારના મદદગાર છો. તમારે ઓછામાં ઓછા આઠ કલાક પુરુષાર્થ કરી યાદમાં રહેવાનું છે. આ અવસ્થા તમારી એવી પાક્કી થઈ જશે જે કોઈની પણ યાદ નહીં આવશે. બાપની યાદમાં જ શરીર છોડશે, પછી તે વિજય માળાના દાણા બનશે.
એક રાજાની પ્રજા કેટલી બધી હોય છે. અહીંયા પણ પ્રજા બનવાની છે. તમે વિજયમાળાના દાણા પૂજવાના લાયક બનશો. સોળ હજાર એકસો આઠની માળા પણ હોય છે. એક મોટા બોક્સમાં પડી રહે છે. આઠની માળા છે, એકસો આઠની પણ છે. અંતમાં પછી સોળ હજાર એકસો આઠની પણ બને છે. તમને બાળકોને જ બાપથી રાજયોગ શીખ તમે બાળકોએ જ બાપથી રાજયોગ શીખીને આખા વિશ્વને સ્વર્ગ બનાવ્યું છે, એટલે તમને પૂજવામાં આવે છે. તમને બાળકોને જ બાપથી રાજયોગ શીખીને આખા વિશ્વને સ્વર્ગ બનાવ્યું છે, એટલે તમને પૂજવામાં આવે છે. તમે જ પૂજ્ય હતા, પછી પૂજારી બન્યા છો. આ દાદા કહે છે, અમે પોતે માળા ખૂબ ફેરવી છે. બ્રહ્મા બાબા લક્ષ્મીનારાયણના મંદિરમાં તો આમ તો રુદ્રમાળા હોવી જોઈએ. તમે પહેલા રુદ્રમાળા પછી રુંડમાળા બનો છો. પહેલા નંબરમાં છે રુદ્રમાળા, જેમાં શિવ પણ છે. રુંડમાળામાં શિવ ક્યાંથી આવ્યા? એ વિષ્ણુજીની માળા છે, તે છે વિષ્ણુની માળા. આ વાતોને પણ કોઈ સમજતા થોડી છે. અત્યારે તમે કહો છો અમે શિવ બાબાના ગળાનો હાર બની જઈએ છીએ. બ્રાહ્મણોની માળા નથી બની શકતી. બ્રાહ્મણોની માળા હોતી નથી. તમે જેટલા યાદમાં રહો છો પછી ત્યાં પણ નજીકમાં જ આવીને રાજ્ય કરશો. આ ભણતર કોઈ બીજી જગ્યાએ મળી ન શકે. તમે જાણો છો અત્યારે અમે આ જૂના શરીરને છોડી સ્વર્ગવાસી બનીશું. આખા આખું ભારત સ્વર્ગવાસી બનશે. ઇન પર્ટિક્યુલર ભારત જ સ્વર્ગ હતું. ખાસ તો ભારત જ સ્વર્ગ હતું ને. પાંચ હજાર વર્ષની વાત છે, લાખો વર્ષની વાત તો હોઈ નથી શકતી. દેવતાઓને જ પાંચ હજાર વર્ષ થયા. સ્વર્ગને મનુષ્ય ભૂલી ગયા છે, તો એમ જ કહી દે છે, બાકી છે કંઈ નહીં. એટલો જૂનો સંવત વગેરે છે થોડી છે જ સૂર્યવંશી, ચંદ્રવંશી, પછી બીજા ધર્મવાળા આવે છે. જૂની વસ્તુ છે, જૂની વસ્તુ કામ શું આવશે? કેટલા ખરીદી કરે છે જૂની વસ્તુની, ખૂબ વેલ્યુ કરે છે, કિંમત ખૂબ કરે છે. સૌથી વેલ્યુબલ છે શિવ બાબા.
સૌથી કિંમતી છે શિવ બાબા. કેટલા શિવલિંગ બનાવે છે. આત્મા આટલી નાની બિંદી છે, આ કોઈને પણ સમજમાં નથી આવતું. અતિ સૂક્ષ્મ રૂપ છે. બાપ જ સમજાવે છે, આટલી નાની બિંદીમાં આટલો પાર્ટ નોંધાયેલો છે. આ ડ્રામા રિપીટ થતો રહે છે. આ જ્ઞાન તમને ત્યાં નહીં રહેશે, તે પ્રાયલોપ થઈ જાય છે. પણ તો પછી કોઈ સહજ રાજયોગ શીખા શીખવી કેવી રીતે શકે? આ બધા ભક્તિ માર્ગના માટે બેસીને બનાવ્યા છે. હવે તમે બાળકો જાણો છો, બાપ દ્વારા બ્રાહ્મણ, દેવતા, ક્ષત્રિય ત્રણ ધર્મ સ્થાપન થઈ રહ્યા છે ભવિષ્ય નવી દુનિયાના માટે. તે ભણવાનું તો જે તમે ભણો છો તે છે આ જન્મના માટે. આમની પ્રાલબ્ધ તમને નવી દુનિયામાં મળે છે. આ ભણવા ભણતર હોય છે સંગમ પર. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. મનુષ્યથી દેવતા તો જરૂર સંગમ પર જ બને બન્યા હશો. બાપ બાળકોને બધા રાઝ રહસ્ય સમજાવે છે. આ પણ બાબા જાણે છે, તમે આખો દિવસ આ યાદમાં રહી નહીં શકો, ઇમ્પોસિબલ છે, અસંભવ છે. એટલે ચાર્ટ રાખો, જુઓ અમે ક્યાં સુધી યાદમાં રહી શકીએ છીએ. દેહના દેહનું અભિમાન હશે તો યાદ કેવી રીતે રહી શકશે? પાપોનો બોજો સિર પર ખૂબ છે, એટલે બાબા કહે છે યાદમાં રહો. ત્રિમૂર્તિનું ચિત્ર પોકેટમાં નાખી દો, પરંતુ તમે વારંવાર ભૂલી જાઓ છો. અલફને યાદ કરવાથી બે વગેરે બધું યાદ આવી જાય છે. બે જ તો હંમેશા લાગેલો રહે. લિટરેચર પણ હોય, કોઈ પણ સારું વ્યક્તિ હોય તો એને આપવું જોઈએ. સારા આદમી ક્યારેય, સારો વ્યક્તિ હોય તે ક્યારેય મફતમાં લેશે નહીં. બોલશે કે આના કેટલા પૈસા છે? બોલો, આ ગરીબોને તો મફતમાં આપવામાં આવે છે, બાકી જે જેટલું આપે. રોયલ્ટી હોવી જોઈએ. તમારો રસમ રિવાજ દુનિયાથી બિલકુલ ન્યારી હોવી જોઈએ. રોયલ વ્યક્તિ પોતે કંઈ ન કંઈ આપી દેશે, કંઈક ને કંઈક તો આપી જ દેશે. આ તો તમે બધાને આપો છો કલ્યાણના માટે. કોઈ ભણીને પણ તમને પૈસા મોકલી દેશે.
ખર્ચો તો તમે કરો છો ને? બોલો, અમે પોતાના જ તન મન ધનથી ભારતની સેવામાં ખર્ચ કરીએ છીએ. અમારું તન મન ધન ભારતની સેવામાં વપરાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ બેહદની સરકારને મદદ કરવાના માટે ઓછામાં ઓછા આઠ કલાક યાદમાં રહેવાનો પુરુષાર્થ કરવાનો છે. યાદમાં જે માયા વિઘ્ન નાખે છે એનાથી ગભરાવાનું નથી. બીજું, આ પુરુષોત્તમ સંગમ યુગ પર ઈશ્વરીય સંપ્રદાયના બની ઈશ્વરની મત પર ચાલવાનું છે. કર્મ કરતા પણ એક બાપની યાદમાં રહેવાનો પુરુષાર્થ કરવાનો છે. આજનું વરદાન, અંતર્મુખતાની ગુફામાં રહેવાવાળા દેહથી ન્યારા દેહી ભવ. જે પાંડવોની ગુફાઓ બતાવે છે, આ તે જ અંતર્મુખતાની ગુફાઓ છે. જેટલા દેહથી ન્યારા દેહી રૂપમાં સ્થિત હોવાની ગુફામાં રહો છો, એટલો દુનિયાના વાતાવરણથી પરે થતા જાઓ છો. વાતાવરણના પ્રભાવમાં નથી આવતા. જેમ કે ગુફાની અંદર રહેવાથી બહારના વાતાવરણથી પરે થઈ જાઓ છો, એવી રીતે આ અંતર્મુખતાની ગુફામાં પણ ગુફા પણ સૌથી ન્યારી અને બાપના પ્યારી પ્યારા બનાવી દે છે. અને જે બાપના પ્યારા છે તે સ્વતઃ બધાના બધાથી ન્યારા થઈ જાય છે. સ્લોગન છે, સાધના બીજ છે અને સાધન એનો વિસ્તાર છે. વિસ્તારમાં સાધનાને છુપાવવાની નથી. અવ્યક્ત ઇશારા, આત્મિક સ્થિતિમાં રહેવાના નો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. અંતર્મુખીની નિશાની સદા સાગરના તળામાં, સાગરના તળિયે ખોવાયેલા ગંભીર મૂર્ત ચહેરા દ્વારા આત્મિક સ્થિતિના ચિહ્ન દેખાઈ દેશે. એક તરફ મનન ચિંતન કરવા વાળો ચહેરો અને પછી રમણીક અર્થાત મુસ્કુરાતો ચહેરો, બંનેના લક્ષણ બંને જ લક્ષણ સુરતથી પ્રત્યક્ષ થશે. આ ચહેરાથી પ્રત્યક્ષ થશે. અંતર્મુખી સદા હર્ષિત મુખ દેખાઈ દેશે, કારણ કે માયાનો સામનો કરવો સમાપ્ત થઈ જશે. ઓમ શાંતિ.